તો રામ રામ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં. આજે સો આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. આ રહ્યા જો આપણા બધા ભાઈબંધો. અને આજે આપણે એને એક રવિભાઈ ઉપર પ્રેન્ક કરી છે. હા, જો 200ની આપણે ખોટી નોટ નાખી દીધી છે અને એ લાલચમાં ઉપાડશે. જોઈ જોઈ એની પર પ્રેન્ક સક્સેસ થાય કે નહીં.
જો રામ રામ ભાઈઓ, જો અત્યારે અમે અમારા દોસ્તાર ઉપર એમ કહીને તો પ્રેન્ક કરવાનું છે. પેલો આ પ્રેન્ક અમારો પેલો છે એમ કહીને તો, ને આવા જો તમને પ્રેન્ક ગમશે કમેન્ટમાં કહેજો, તો આવા પ્રેન્ક અમે અલગ અલગ બીજા પણ પૈસાના હોય કે પછી તમે ગમે તે સમજો બીજા અલગ અલગ પ્રેન્ક કરશું. જો આ ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. આજે હમણાં અમારા રવિભાઈને કરી ફોન, હમણાં એ આવશે પછી જોઈ શું થવાનું છે, એટલે તમે જોતા રહેજો અમારા વિડીયો બધાય. ઓકે, તો હાલો રવિભાઈને રાહુલ ફોન કર, હવે ક્યાં હે ઈ જરીક જોઈ હવે આપણે એને ફોન કરે.
અને ગાઈસ, ભૂરાભાઈને બધા કોંગ્રેચ્યુલેશન લખી નાખજો.
હા, ભૂરાભાઈ.
ભાઈએ મોબાઈલ લીધો, બતાવ તો ભૂરાભાઈ.
જો અમારા ભૂરાભાઈ મોબાઈલ લીધો હો ભાઈ.
જો આ બ્રેન્ડ ન્યુ નવો મોબાઈલ લીધો આપણા ભૂરાભાઈ.
હા ભાઈ.
તો બધા કોંગ્રેચ્યુલેશન લખી નાખજો. અને હવે આપણે હાલો ઓલા ઉપર પ્રેન્કનો વિચારી કેવી રીતે કરી. આવા દ્યો રવિભાઈને.
200ની, ભાઈ, 200ની.
લાઈવ.
અરે માને તો.
હાલે અક્ષય, આ તારા.
મારે શું કર્યું ભાઈ? હાલે હાલે.
ના ના.
જો ગાઈસ, તો આપણું પ્રેન્ક થઈ ગયું સક્સેસ. રવિ આટીમાં આવી ગયો ને રાકેશ આટીમાં આવી ગયો. હાલો, હવે તમને પછી મળીએ થોડીક વાર પછી.
હાથમાં આવે ને એટલે હું વર્તી જાઉં ભાઈ, આ શું છે.
જો ગાઈસ, તો આપણે બધા આવી ગયા ચા પાણી પીવા. ખેતલા અપાય. જો આ ભૂરો હે, રવિ હે, રાકેશ હે, અક્ષય બોરીચા. હાલો, હવે આપણે ચા પાણી પીને પછી મળીએ. ચાલો ગાઈસ, તો આપણે ચા પાણી પીને જાય છે પાછા ઘર તરફ. જો રહ્યા જો આપણા ત્રણ ઓલા બધા. પાણી કયો બધા ગાડી નાખે.
આવડા તને વાહે રહી ગયા હતા.
ચાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ ચા પાણી પીને. હા, પ્રેન્ક બ્રેન્ક આજનો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. આની જ્યારે બાય બાય, ટાટા, રામ રામ.